જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ. અમે કલેજા મિત્રોએ કાલે ખૂબ મોજ કર્યો, આનંદ કર્યો, મજા આવી ગઈ. હવે આજે જઈશું આપણા અર્પિત દાદાના ત્યાં. અર્પિત દાદાને મળવા જવાનું છે કલેજાઓ, તો અર્પિત દાદાના ત્યાં જઈશું, પછી થોડું લાઈવ ચાલુ કરીશું. હું અંદર દિનેશ મોટાને મૂકીને પછી પાછો આવતો રહીશ. કાલ કેવી મજા આવી ને?
અરે પણ આનંદ આવ્યો જીતુભાઈને મળીને. બધા જ મિત્રો જીતુભાઈને સપોર્ટ કરજો. જીતુભાઈનો ભાવ બહુ મોટો છે, તો જીતુભાઈને કે અહીંયા ઘરે આવીને બહુ આનંદ થયો છે. કાલે રામદેવજી મહારાજના દર્શન કર્યા, હાથીજી મહારાજના દર્શન કર્યા અને ફર્સ્ટ ક્લાસ હોટલમાં જમ્યા. આખો દિવસ કાલે આનંદ કર્યો. અને આજની જર્ની છે આપણે પ્રતિકને એક્ઝામ છે ભાણાને, તો એમની એક્ઝામમાં આપણે મૂકવા જવાનું છે. ત્યાંથી બપોરે પાછો 1 વાગે ત્યાંથી લઈને પછી બીજી જર્ની છે આપણી ગાંધીનગર જવાની. જે અર્પિત દાદાનો બહુ ભાવ છે, અર્પિત દાદાને મળવાના છીએ હું અને જીતુભાઈ. તો બધા જ મિત્રો આ જીતુભાઈને સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો, બ્લોગ કેવો લાગ્યો છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.